हेलो दोस्तों, गुड मॉर्निंग। कैसे हैं आप? 100K par, thank you so much. तो आज के ब्लॉग में देखो हमारा अरुण जी कॉमेडी क्रिएटर ભેંસ દોવાનું ચાલુ કરે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, સપોર્ટ કરજો.
પેલું બંધ કર લે, ફોન તો કોપીરાઇટ.
તમારા બધાના સાથ, સહકાર અને સપોર્ટથી.
એ અય પેલો પાડો જ.
તો કાલે અને આજે 2 દિવસથી જોરદાર વરસાદ, જબરજસ્ત વરસાદ આવે છે. જુઓ, નવરો ગારો થઈ ગયો, એકલો ગારો. હું છે તારે પણ શું હોવાના વાના હું હા આમ જોજે આ પાડી શું હે.
કોણ જોવું? ના ના, ગાડી છોડી દે, ગારા વાળા વતરા પડે ધાયું નહીં.
તો દોસ્તો જુઓ, આ ભેંસને દોવાની છે, ગાય દોવાનું ચાલુ છે.
બાય બાય, મેલ દે ખોણ પેલું નાખ થોડું વધારે.
એક બાજુ ગાય દોવાનું ચાલુ છે, એક બાજુ આ ભેંસને દોવાની છે, પછી પેલી ભેંસને દોવાનું છે.
બસ બસ બસ, હાલ.
અને આ ભોટુજી કોણ ખાવું જુઓ, ચો નાટક કર્યું. તો દોસ્તો, તમારા બધાના સાથ, સહકાર અને સપોર્ટથી આપણે આપણી યુટ્યુબ ચેનલના આજે 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ જ ગયા.
હવે મેલ દે, મેલ દે, મેલ દે, હું આવું.
30 કુટુંબ બપોર ચડતા ચડતા બપોર સુધી થઈ જા. તો thank you so much, તમે બધાએ જોરદાર સપોર્ટ કર્યો અમારી ચેનલના અને અમારી યુટ્યુબ ફેમિલી 1 લાખ પહોંચી ગઈ. અને જો આ વરસાદ આવ્યો, 2 દિવસથી વરસાદ ચાલુ છે, ઝરમર ઝરમરથી ભેંસોને તો એકલો ગારો થઈ ગયો છે. ટૂંક સમયમાં યુટ્યુબના પૈસેથી જ તબેલો બનાવવાનો છે. જોરદાર જબરજસ્ત તબેલો બનાવવાની તૈયારીમાં છીએ અમે. અહીંયા ટ્રેક્ટર ઈટીઓ લઈને આવી શકે એવું નહીં, પાણી ભરેલું છે. તે
અલે પેલો
તો પાડું થઈ ગયું લ્યા.
દઈ નહીં જોઈ ના દબાયો પેલા અહીંયા અને એને ખોણ ખાય પછી અલે ધાબા જા ગુડાવતા લોહી પીવી મારું.
તો આપણે તબેલો બનાવવાની તૈયારીમાં જ છીએ દોસ્તો. ટૂંક સમયમાં મસ્ત તબેલો બનાવવાનો, તમે બધા સપોર્ટ કરજો.
આ બધા લે.
તો thank you so much, support કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
તું બુડા હે ને તાર ગેરેજે રવાનું.
ઓય નહીં અબ્બા.
હા,
ગેરેજ આખું બસ સ્ટેન્ડ.
અત્યારે આ પાડીને હા ગારાવાળો થઈ ગયો અને ધાવતો જોર આવ્યું.
આ તો આવ્યું મોટો ગારા વાળો નહીં પાડે તે બરાબર જ નહીં. હવણો ઠોકાય આજનો દાડો એટલે રાતી ગારા વાળો ક્ષણ વાળો વચરો હોય ને તો ઝાલી પાડા.
તો દોસ્તો, ઊંડું વરસ તકલીફ છે. આ ચોમાસું તો નેહરી ગયું. આપણે ટ્રેક્ટર હોય થઈને આવે એવું નથી ઈટીઓ ભરીને, નકર તબેલો બનાવવાની ફૂલ તૈયારીમાં છીએ. તો ચેનલ ઉપર ન હોય તો દોસ્તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને તબેલો બનાવવાનો છે યુટ્યુબના પૈસેથી જ. પેમેન્ટ <laughs> પૈસા આપણું પેમેન્ટ થઈ ગયું છે.
જલ્દી સપોર્ટ કરો તો પૈસા આવે.
2 મહિના લાગશે તબેલો બનાવતા, આગળ આગળ બનાવવાનો છે, પણ યુટ્યુબના પૈસેથી જ તબેલો બનાવવાનો.
લે ઓને બચ્ચે.
હા, ટૂંક સમયમાં તબેલો તૈયાર થઈ જાય. તો દોસ્તો, જો આ ભેંસ દોવાનું ચાલુ, સપોર્ટ કરજો અને તમારા બધાના સપોર્ટથી જ
હે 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 કરી દીધી.
1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા આપણે. Thank you so much. Support કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
એટલે હેડ અત્યારમાં ચાલતો જોરો તો.
કાલે રાતે વરસાદ આવ્યો, આજે રાતે વરસાદ આવ્યો. 2 દિવસથી વરસાદ ચાલુ ને ચાલુ છે. આમ આખું રે હડ, હુર, હુર. જો આ બધી જેગાર પાડા મંડળ.
તમે વળી તો વીડિયો કરો હોય કરીએ.
પાયોમાં પી ગયો.
હા.
પાયોમાં પઈ ગયું, હું ભય પડી હું બુડા.
વાજ્યો.
ઓય છે વાગે એવું તો નહીં.
આ બધી જેગાર છે. તો દોસ્તો, કાલે નવા ફરવા જવું છે, બ્લોગ બનાવો છે, પણ સારું આ વરસાદનું તો જવું.
બાબા, હિન્દી બોલો.
હિન્દીમાં અમુક બ્લોગ હિન્દીમાં બનાવવાનો અને અમુક ગુજરાતીમાં બનાવવાનો. આપણે હિન્દી બોલતે તમને.
અડધો બોલો કે હિન્દી?
અડધો હિન્દી, અડધો ગુજરાતી, હૈડ હૈડ જ કરવાનું, હૈડ. અરે.
અડધો હિન્દી.
તો દોસ્તો, આ અરે મસ્કરીઓ કરે અમારી, મસ્કરીઓ કરે બે જણા.
અડધો ગુજરાતી.
મસ્કરીઓ કરતા ને મસ્કરીઓ કરવાવાળા કરતા ને કરતા રહી ગયા અને ચેનલના 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા. તમે
પણ અંગ્રેજી આવડતું નહીં.
અંગ્રેજી એ ફાળું હું તો. તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો અને તમારા બધાના સાથ સહકાર સપોર્ટથી આ જગ્યા ઉપર ચો તબેલો બનાવવાનો આપણે? વીઆઈપી તબેલો. હા, વીઆઈપી તબેલો બનાવવાનો ભેંસોનો. તો thank you so much. કાલે નવા બ્લોગમાં મળીશું. Thank you.